નમસ્કાર ન્યૂઝ ફોર કાઠિયાવાડ માં આપનું હાર્દિક સ્વાગત છે હું છું અમિતા અમદાવાદમાં એક સાથે ચાર જગ્યાઓ પર નવરાત્રી બે હાજર પચીસ નું આયોજન કરવામાં આવ્યું છે પ્રથમ પ્રોબસ ગરબા એન્ડ મંડળી થ્રી પોઈન્ટ ઝીરો થીમ આ પર ગરબાનું આયોજન એસજી હાઈવે ખાતે મધરાત્રી થીમ પર ગરબાનું આયોજન થલતેજ ખાતે નવલી રમઝટ સિઝન ટુનું એસજી હાઈવે સોલા ભાગવત પાસે આવેલા મંગલિયા વાટિકા ખાતે તેમજ અમેઝિંગ ખેલૈયા થીમ પર ગરબાનું આયોજન સિંધુ ભવન ખાતે આવેલા વૃંદાવન પ્રીમિયમ લોન ખાતે આયોજન કરવામાં આવ્યું છે નવરાત્રિના દસ દિવસ દરમિયાન ડિમ્પલ બિસ્કિટવાળા શિવમ બારોટ માધવીબેન ઓઝા તેમજ અર્ચના જોશી જેવા વિવિધ કલાકારો ગરબા રસિકોના કક્ષામાં વધારો કર સેબિરો રિપોર્ટ અન્જિત શીસિંદ અમદાવાદ નમસ્તે મિત્રો મારું નામ ચિરાગ મહેતા ફોર સીઝન ઇવેન્ટ્સ નો ઓનર આજે મધરાત્રિ તમે અહીંયા ઇવેન્ટ કરી રહ્યા છો કેટલા સમયથી કરો છો અને આ વખતે શું નવું લાવી રહ્યા છો અમે છેલ્લા પાંચ વર્ષથી અલગ અલગ જગ્યાએ નવરાત્રીનું આયોજન કરતા હોઈએ છીએ

ઓલમોસ્ટ આપણે આ વખતે થીમ બેઝ ગરબા લાવી રહ્યા છે જે અમદાવાદમાં પહેલી વખત થઈ રહ્યા છે મધરાત્રી મંડલી ગરબામાં આપણે એક થીમ બેઝ આખા ગરબા કરીએ છીએ જેમાં સવાર સુધી ગરબાનું આયોજન થાય અને દરેક અલગ અલગ માધ્યમથી લોકો જોડાય દરેક ક્રાઉડની અલગ અલગ ગ્રાઉન્ડની કેપેસિટી પાંચ હજારથી લઈને દસ હજાર સુધીની ગ્રાઉન્ડની કેપેસિટીમાં ખેલૈયાઓ બધા હાજર રહેશે એવી અમારી અપેક્ષા છે આ વખતે પાસની કિંમત અમારે આઠસો થી લઈને પંદરસો સુધી રેન્જ સુધીની અમાર દરેક પાસની કિંમત છે એમાં દરેક વગેરે વગેરે આર્ટિસ્ટો છે જેમ કે ડિમ્પલ બિસ્કુટ વાળા આર્ટિસ્ટ છે પછી શિવમ બારોટ છે માધવી ઓઝા છે અર્ચના જોશી છે શિવાની શાહ છે આ વગેરે વગેરે આર્ટિસ્ટો જોડે અમે ગરબાનું આયોજન કરીએ છીએ અને બે કન્સેપ્ટમાં આખા ગરબાનું આયોજન થશે પહેલાં બાર વાગ્યા સુધી નોર્મલ ગરબાનું આયોજન થાય જ્યાં સિંગરો સાથે આપણે ગરબા રમીએ અને પછી પ્રાચીન રીતના મંડળીનું આયોજન છે જેમાં આપણે છ વાગ્યા સુધી ગરબા ઢોલ અને શેનાઈ ઉપર રમતા હોઈએ છીએ ઓકે